સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આશરે 600 બાળકોએ અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય હસ્તે આ સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું મળતી માહિતી મુજબ અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમર કેમ્પ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને ડીજીપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા સમર કેમ્પ સમાપન સમારોહમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓને બાળ વિકાસ અને બાળકોના સંસ્કાર સિંચનને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વેકેશન દરમિયાન જે બાળકોની જ્યારે રજા થાય છે ત્યારે આપણે અમદાવાદ શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં આશરે છસો બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા એમાં બધી જ ટાઈપની પ્રવૃત્તિઓ એ લોકોએ શીખ્યા છે જે રીતે આર્ટ એન્ડ ક્રાફ્ટ પેઇન્ટિંગ ડાન્સ યોગા કરાટે બેડમિન્ટન છોકરીઓ મહેંદી લગાવવાનું ઘણી બધી એક્ટિવિટી હોય છે શીખ્યા છે તો એના આજે આપણે અહીંયા ક્લોઝિંગ સેરેમન સમારોહ હતા એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી આરોલાના ઘણા બધા અતિથિઓ હતા એમાં બાળકો પણ જે શીખ્યા છે એ લગભગ સાડા વિદ્યાર્થીઓ છસો પૈકી અહીંયા આવેલા છે એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ આપણે યોજ્યા છે અહીંયા આ જુઓ તો તમે આજકાલ બાળકો જે છે મોટા ભાગે ટીવી માં લાગી જાય છે મોબાઈલ લઈને વોટ્સએપ સામે ગેમ રમવા શું કરી દે છે એના કરતા આજે પ્રવૃત્તિઓ મેં જો રહ્યા એ શીખીને જતા સવારે સાડા સાત થી સાડા દસ ત્રણ કલાક હોય ત્રણ કલાક અને સાંજે બે કલાક શીખીને જાય પેન્ટિંગ પછી ઘરે જઈને પણ આ પેન્ટિંગ માં રસ્તો એટલે બહુ એક સક્સેસફુલ આપણે અહીંયા એક પ્રોગ્રામ અમદાવાદ કર્યો આજે આપણે મોમેન્ટો જો આપીએ સામાન્ય રીતે પરચેઝ કરીને એ રીતે મોમેન્ટો આપણે આપીએ આજે બાળકોએ જે પેઇન્ટિંગો બનાવેલી છે એના જ આપણે મોમેન્ટો તરીકે બધા જે ગેસ્ટ આવ્યા માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય મંત્રી શ્રી અને ડીજીપી સાહેબ અને બાકી ધારાસભ્યો અને એમપી શ્રી તમામને એ જ ગિફ્ટ આપણે આપેલી છે આ એ આ અમદાવાદમાં

આ સમર કેમ્પથી પરિવાર ભાવના વધુ મજબૂત થઈ હશે આવી શિબિરો થાય તો ઇલેક્ટ્રોનિક માધ્યમમાંથી બાળકોને બહાર લાવવા મદદરૂપ થતી હોય છે બાળકોને રોજ રમતગમત માટે સમય નીકાળવો જોઈએ જેનાથી શારીરિક આરોગ્યતા સારી રહે અને તન મન શુદ્ધ રહે છે સંસ્કાર સિંચન માટે પણ આવા કેમ્પ થવા જ જોઈએ તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું